એ આમ જો તેમ.
લેવડો તાણ, વરસાદે હાળો આવે તો નાવાનું છે દઉં.
નરવા થઈ જાય છે બધા. હું જઉં છે ને હવે લે પૈસા તો કોક કરીએ છે બધામાં, હેડો પછી કરીએ.
લેવડો તાણ, પણ પૈસા નહીં નું કરશું હાળું.
ભીખાભાઈ,
હા જલાભાઈ,
અરે આ લે ભાઈ, લેડો યાર.
કેમ છો?
હળો તાણ.
મજામાં?
હા મજામાં જ.
હા, હું કરો ક્યાં?
શું કરો છો કયો?
આવો
આવો.
શું કરો?
કોઈ નહીં, આ ગંધા તો ઊંઘી ગયા જેણું આવે.
અરે હું યાર વરસાદમાં કોમ કર કર
તાણ
અરે ઘેર કંટાળો આવે છે, શું કરવા?
કર કરો છો. અમે બધા હું કરતા ફરવા
આવા ચોમાનું કામ કરાય?
હું આવું કે બધાનો આવું?
લેડો લેડો કોક કરીએ બજારમાં જઈને લેડો.
હા હા, હેડો આવું,
કરતા એ
હેડો આવીએ.
હવ
પાણી પૂરી કાટ કટાઈએ.
હવ લે
હેડો, શું લેવા તા?
બાઈક પડ્યું છે આગળ, બાઈક લઈને જઈને આવે તો.
બાઈક લઈને
હવ
તો હળો.
હેડો, લઈ લો, કશું વાંધો નહીં.
લે
વશમાં બસમાં રાખે એવું જ નહીં બાઈક પાછું
ના, વશમાં ના રાખ.
એવું.
નહીં હું વાતો કરું તો હોટલ લઈને નહીં જો.
ના ના નહીં,
લે હું સાહેબ ભાઈ, એવું કરો છો?
વાત આવી ખાલી.
હા, કોઈ આવ્યું જ નહીં ને હજી યાર.
કોઈ કામ ધંધો નહીં કરતા?
ના, આવું જ કરવાનું, માગવાનું જ.
આવું જ કરવાનું એવું છે?
હા,
હળા કાપી યાર, મોડું તો.
હા, મામા તો લે, અમારે તો મોડું થાય, જઈએ તાન.
સાધન છો તાર.
લે ભાઈ, તો વાંધો થઈ ગયો મારે તો.
લેવડો
લેડો આપડે
અલ્યા
અરે પૈસા કોક લઈ ગયું લ્યા.
લે હા જો
100 રૂપિયા આવી ગયા.
અલ્યા, તમારે
મજા આપણામાં 100 રૂપિયા આવી ગયા છે.
નાસ્તો કરવાના થઈ ગયા.
તમારે આવું ના કરે આમ.
નાસ્તો કરવા તો પૈસા નતા.
એ તને ભાવતો નતો.
તે લઈ લીધું.
હવે ઓની વાતે વાળા મુખ્ય લીધા આવડે.
હું જોઈ રહ્યો તો પાછો.
હા
હવે આગળ
હોવે, હું જોઈ રહ્યો તો.
સારું છે, તમે કીધું નહીં.
જઈને તો કોક કરીએ છીએ.
હા, થઈ ગયું, થઈ ગયું.
નાસ્તાનું તો થઈ ગયું. આગળ બાઈક હોય તો પેટ્રોલ લેશે ભાડું તો કોઈ ચિંતા નહીં.
ના, વાટમાં ના રાખે તો બસ આપત
ની બુન અંગર પાપડી જગ ના પાપડી ના કળી ના જગ ખાલી કરી દઈએ.
ના રાખે બધા આવી જાય છે.
કઈ નાખ.
થોડા તાને
હારો, તમારે કોઈક પેલી સોરી છે, એને હગું બગું નીકળ.
હગું કરવું છે પણ શું સારું બારમાં બારમાં હોય તો ક્યાં કરીએ?
જોઈએ બારમાં બારમાં
અમે હોગું તો કરવાનું છે અમારે ફાઈનલ.
તમારે છે કોઈ બારમાં જગ્યાએ જવું જતા ના હોય ત્યાં નરવાસી રે.
જોઈએ સ ખરું, પણ જોઈએ રો બારમાં. અત્યારે ફરવા જવાનું કે
હા ફરવા તો એમાં હતું
એ રવા દઈએ અમે.
જઈએ ત્યાં. હેડો,
જવું છે બાઈક લેતા તે જતા
લેવડો તને બાઈક જ છે એટલે બાઈક લઈને જવાનું છે આપણે.
બાઈક લઈને જવાનું છે.
તારે પાડી તો છોકરો બોકરો કમ્પ્લીટ છે કે?
હવ
કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા તો વાંધો નહીં. હા ને
સારું,
જો વાળજો, બાઈક વાળજો તમે.
હેલે હતા લે બે
બાઈક વાળજો.
વાડિયા
ચલો બેસો, તમે બેસો.
બેસો જલ્દી, મેં આવ્યો.
વરસાદે ચાલુ થઈ ગયો.
જલ્દી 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 જલ્દી, ગાય ગાય, મેં આવે છે.
વાળો વાળો જલ્દી. એવું દોડાવો ઉડી ગયું એવું.
ભલે વાગે જવાના નથી.
દોડવા દો.
આગળ છે
કેટલા છે ઘર?
આ ઘર આવી ગયું, આય રે.
આટલા પૂરા
ઉભું રાખો, ઉભું રાખો, જલ્દી.
લે હતા લે
ઘેરા નહીં કા?
હા, આઈ ગયા, આઈ ગયા. કેમ છોકરા તો એના ઉપાય
આ બોલી આયા તાન.
બોલાય બોલી આજે દજી હટજે.
આપણે બે હોય, બે હોય આપણો હોય.
મહેમાન આયા છીએ.
એ આઠ બેહો કાકા.
બેહીએ બેહીએ.
આઈ
બેહો બેહો. તો બોલાવજો, આવશે હમણાં હાલ જ.
બોલા છે.
એટલે એ મહેમાન આયા છે? હા, તે મેં આવીએ હેડો.
જમીન બમીન છે કા?
હોવો હોવો છે, 10 વીઘા જેવી છે.
કેટલી છે?
મહેમાન જ ઘેર જોવા આયા તમારે.
બોરા સહી ગણી.
બોરે ઓય તાળું મારી ગયો ઉતારી.
ક્યાં આયા છે
એવું છે એમ?
હોવા
પેનથી આયા છે તો શું આયા છે? ગમથી આયા જોવા.
જોવા આયા.
મહેમાન? ક્યાં છે આયા છે?
મહેમાન આયા છે, હેડો ઘેર.
ક્યાં છે આયા છે મહેમાન?
શી ગયો છે આયા છે? આવો મહેમાન, આવો
આવો આવો.
શિયા ગામના છો?
આવો
આવો.
અમે
આવો, રામ રામ
રામ રામ
હા તે
રામ રામ રામ.
રામ રામ.
રામ રામ.
બે હો.
બેહો.
લ્યો.
અને શેમ આયા હતા તે?
તમા હગું કરા.
ગમા છોકરાનું?
ઓવા ઓવા ઓવા, તારું તારું.
મારું આગું કરવા મારું ક્યાં કઈ આવો?
ઓવા સોરી છે.
વાં જોઈએ.
ઓવા એ તો અમુક ટાઈમ ઉપાડી
કેમ આવું કરે છે? ગોડા તો નહીં કે?
ના, એ તો ખાલી થોડું મગજ થોડું ઠંડુ છે.
જાય.
અને ગોડા તો કેજો પાછ ના કરીએ.
ના, અમુક ટાઈમ જ તો એવું થાય છે.
હા, તો કેમ કર્યું છે?
આયા લઈને આવ્યા છો આગું લઈને?
એ તો એવું કરે, એવું નહીં.
ના, ઈવાની છોડી છે ને, આને આગું લઈને આયા છે.
વાહન જોઈ છે
ઓહો
ઓવા
એવું છે?
ઓહો.
મને એવું લાગે, ખૂબ ગોડા જેવું ને એવું લાગે.
નહીં યાર, બોલો.
નહીં યાર, ગોડો અમારો છોકરો છે ને, થોડું મગજ ઠંડુ છે એટલે એવું કરે છે થોડું, પણ ગોડો નહીં.
હું મોટામાં મોટો હું જ છું,
કાન
ડાન્સ કરે છે ને યાર તાણે.
થોડો ગોડો છું,
ડાન્સમાં થોડું મગજ એવું ડાન્સ કરે છે તો
એવું
ગોડો નહીં પાછો.
ગોડો નહીં પહેરવા તો કે તમે અમે એવો હળક ગેલો થઈ જાય છે.
એવું છે એમ?
કાન
જમીન બમીન છે કા?
તમારો ના યાર ગોડો છે.
ના, જમી તો અમારે 107 વીઘાની જમી છે.
અને બોર એવું બધું ઘરનું છે એમ?
બોર તો અરે આપણું બોર જ છે આપણું. હા, બધું ઘરનું જ છે.
આ બધી જમીન આપણી જ છે.
એવું છે.
કાન
એ આમાં આવતો
આવું આવું
બે જા પર બે જા.
બાપા, મારા હરખ છે નાચવાનો.
લેવડો કે આપણે પેલી હું તો વાત કહું પેલા.
કઈ વાત છે?
લેવડો, મહેમાન આવ્યા છે કે આજે નાસી ને હગું છે આપણે તૂટી જશે.
મારા હરખ છે હગુવાલ છે તે
પણ ના નાસવા નહીં, અને નાસવો નાસી લેતા દાબીને.
એવું છે?
ઓ નાસી બે ભાઈ કૂદો સંબર.
મારું હગું આવ્યું છે, મારું હગું આવ્યું છે, શિયા ગોમનું આવ્યું છે, મને ખબર નહીં રે. મને હગું આવ્યું છે, મારે શિયા ગોમનું આવ્યું છે, મને નાચવું છે. બાપા નાચી લો,
બસ બસ બેટા બસ, ઘણું થઈ ગયું આટલું, હેડો આપણો.
ઘણું થઈ ગયું.
ઓ આમાં ત્યાં જઈને એવું ના કરતો પાછો.
હાર
આમાં ત્યાં જઈને એવું બોલતો શાંતિ બેસી પેલા આપણે હગું લઈ આવી પાસે તું બેસી એટલે તને વાત કરી શાંતિ લઈ ત્યાં બોલ્યા બેસી રહ્યા પાસે જાય બે જઈને.
હા, શાંતિ બેસી લઉં.
હા,
શું જ્યાં તે?
અમે આમ આપણા છોકરાને થોડું ગમે ને વાત કરતો હતો કે મને હગું સારું કે ગમે છે.
ઓહો, એવું કર છોકરું.
છોકરો તો હાલ તો મારા હંગાત બધું ખેતીવાડી ને એવું કરે કોમ ને એવું. એમ તો ભણેલો જ 12મા સુધી.
એવું છે. પાલા હા, કમ્પ્લીટ. અમારે સુધી કોલેજ કરે છે.
હા, એમ તો 12મા સુધી ભણેલો છે એમ તો.
એમ તો વાંધો નહીં. બે છોકરા છે
હા, બે છોકરા મારા.
એ શું કરે છે?
તો વાંધો નહીં.
હા, એ કઈ આજે ભણવા જાય, ત્રીજા ભણવા છે.
હમ.
ઓહો,
હા તો અમે તો આયા હતા એટલે કીધું પૂછતા જેવું આયા ભેગા થયા એટલે જોતા આયા કીધું.
ઓહો ઓહો, મારા છોકરાને બોલાવું, ત્યાં વાત કરી લ્યો.
હા બોલો,
બેટા અમારે જઈ
શું છે બાપા?
આ તમે બોલાવી છે કે હું કોમ કરી તા કોમ કે હું કહો છો?
હું કામ કરતા એ?
હું તો મારા બાપાનું બધું જ કામ કરું છું.
એવું છે એમ? હું
તો નહીં ભરું, સારે લેવા જઉં, દૂધ ભરાવાય જઉં, દરાવાય જઉં, બધું જ કરું છું.
છોકરો બહાર લેવા જાય છે, બધું લેવા જાય છે, પણ બારમાની ભણત પણ આમ જબ્બર શોખીન છે.
બાર લેવા જાય તે પણ એના આગળ તાણે પણ એના
હા, ભણાવવાનો તો કોલેજમાં મેકવાનો ફેર તાન ફોર્મ ભરવાનું બાકી છે.
એવું છે એમ? હા તે વાંધો નહીં, અમે જોઈને જઈએ છીએ પછી અમે તમને આ ફોન કરશે એટલે ત્યારે આવજો જોવા.
હા, તમે સોળી જોવા આવશું ભાઈ.
કશો વાંધો નહીં.
હા, કશો હેડું છે, બેહો નહીં છે, રોટલા બોટલા બનાવવા હવે બહાર નહીં ઘર વાગીને જે છે જતી રહી છે.
અમે ડે ના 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 તો પછી આવશું એટલે ખાશું. હા એ તો પછી ખાશું લેડો.
હા, તે અમે જોવા આવીશું, હેડો આવજો.
એ તો આવજો ને.
સારું
અમે આવજો મહેમાન, આવજો આવજો મહેમાન,
લ્યો. હા હા
અરે નો તાન જઈએ.
આવજો.
હા આવજો. હા
હા આવજો.
હા હા,
હા, આવજો.
સારું, આવજો આવજો આવજો.
હા આવજો.
હા,
હડો
એ બેટા ઓ બે તું અને આવો ગોડા કહે નહીં.
બાઈક બાઈક વાળવા દે આપણે.
આ તાર હગો હોય તો અમુક તૂટી ગયો તો પણ અમે હે ને બહાર કરાવ્યું.
બારમું નહીં પણ તો આનું તૂટા
અલે બારમું પણ તું ગોડા કહું છું યાર, તાન ગોડા કહું છું.
ગોડા ગોડા નહીં કરતું.
આ છોકરો કેટલો ડાયો છે શાણો જાણો, અમે તારા જેટલું કૂદવું એટલું કૂદી લે.
તલવારોના તોરણ બાંધો, બંદૂકોના માંડવા રોકો. તલવારોના તોરણ બાંધો, બંદૂકોના માંડવા.
હું કરતી તાન ચડે હગા તો
હાલ તો જોયું તો પછી કરીએ કેવું છે.
થઈ તો ગયું તમારે. આમાં પાક કઈ ના આયા છો.
હાલ તો પૈસા તો આલી દીધા છે.
હા,
છોકરો હારો ગોડા જેવું નતું લાગતું યાર,
હા તો હા તારી ગોડા જેવું લાગતું હતું યાર,
એ એવું છે યાર, એ તો એને
ડાન્સ કરતું હતું ને.
ગોડા જેવું લાગે છે યાર.
એ તો એનું છે એવું મગજ એવું છે.
પાછું હટા થઈને બાપા બે વાતો કરવા માંડ્યા.
હા એ લોકો સમજાયા લાગે છે ના ગોડા જેવું છોકરું હતું યાર.
હારું મન તો નહીં બે હતું હગું.
તમને યાર યોગ્ય લાગત કરો એવું કઈ નહીં.
આમ બારમો પણ છે ને યાર, એવું કરતા ફોન ફોન એવું પણ આવતા.
તાણ
અરે તો હવાનો શોખ હોય એવું ના હોય એવું.
બારમો તો ના પણ આયા હોય. અલ્યા ભિખારી
ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો.
હા તે તો ને તો હમણાં આપણે જતા હતા ને કોનો પેલો આવ્યો હતો?
ઓવે, આ તો અહીં બે રહ્યો.
સર આ તો ઓધરો છે, આવે કેવી રીતના ઓધરો છે?
હા હવે પૂછવું છે.
બેહો બેહો બેહો.
અરે ભાઈ હમણાં તો એ પેલી છોકરી નતા તો હોય છે જ નહીં ગયા.
ઓવા એ તો હેડી ના કર્યો
પૈસા પૈસા તો કોઈ છે નહીં.
ત્યાં કોક લઈ ગયું યાર, હું હોઈ ગયો તો.
હોય ગયા તા
ઓવા હું હોઈ ગયો, કોક આવી તો લઈ ગયું. 100 રૂપિયા હતા એમાં લઈ ગયું.
તો નતા લીધા. ઓ મી નહીં લીધા.
હા, 100 રૂપિયા હતા એમાં કોક લઈ ગયું.
ભાઈ તો હોઈ ગયા તા વધરા નહીં તાણે હોઈ ગયા તા.
જાગતો નથી
શું કરશું?
હોઈ ગયો તો હું.
હા શું કરશું?
પણ બેઠા બેઠા ના ઊંઘ
એટલે બેઠા બેઠા આમ કઈ હું ડોલો આવ્યો તો હોઈ ગયો એમને.
આ તો આડા આવા તો ગોડા ગણાય હોય ને.
વાત આવી તારી.
આ તો એમ કઈ છેતરી પૈસા લે છે.
હમ
બેઠા બેઠા ઊંઘી જાય.
હમ
તાણ કોણ ખબર તો હોય નહીં કે આપણે જ લઈએ છીએ.
તો તમે લઈ
લેડશું તાણે લેવડો તાણ.
લેડો પૈસા લઈ લે, આપણે તો હગું થઈ ગયું કે આપણે શું કરવું તું રોનો?
હેડે તાન. આ તો કરશે
આપા પાસે પૈસા હતા
બે બે
રાજો હડો જીએ તાન કરી
100 રૂપિયામાં તો આગું થઈ ગયું.
100 રૂપિયા થઈ ગયું ખરું કે પણ તમને ગમે તો થા ને.
જોઈએ યાર, છોકરું અમને ગોડા જેવું.
ઘેર જઈને પૂછો તારે તાર. ઘેર જઈને પૂછજો.
હા, મને એવું લાગતું હતું ગોડા જેવું, કોઈ ખબર નહીં મને.
મને આવું એવું લાગતું હતું, છોકરું ગોડો હોય એવું લાગતું હતું આવું.
ગોડો નતો યાર.
પણ આવું થઈ ગયું ખરા ને.
ના, હેડો, હેડો, હેડો.